અને હવે વાત કરવી છે રામોત્સવની. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે લખનૌમાં આયોજિત 3 દિવસીય નો your army ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું અને આજ દરમિયાન તેમણે અલગ અંદાજમાં જોવા મળ્યા. ટેન્ક પર સવાર મુખ્યમંત્રી યોગીના હાથમાં અત્યાધુનિક હથિયારો પણ હતા અને તેમણે અહીં આવીને લોકો સાથે ચર્ચા પણ કરી. અને જે રીતે રામોત્સવને લઈને તૈયારીઓ થઈ રહી છે, અમદાવાદમાં રામ મંદિરના નગારાઓની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખુદ સીએમ પણ અહીં પહોંચ્યા હતા. દરિયાપુરમાં આ પ્રકારે પૂજા અર્ચના કરવામાં આવી. રામ મંદિરના જે નગારા અહીંથી જવાના છે તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેની પૂજા કરવામાં આવી અને ગુજરાતના 5 જેટલા ગામડાઓમાં તેની અલગ અલગ જગ્યાઓ પર પૂજા થશે. નગારા રથમાં લઈ જવા માટે રૂટ પણ નક્કી કરવામાં આવ્યો છે અને 450 કિલો નગારાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ન માત્ર અમદાવાદ ખાતે આ પ્રકારની તૈયારીઓ અને ઉત્સાહ રામોત્સવને લઈને જોવા મળ્યો છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં પણ આ જ પ્રકારનો ઉત્સાહ દેખાયો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના પથ્થર સડક વિસ્તારમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રીરામજી મંદિરના મહંતનો સંકલ્પ છે કે મંદિર જીર્ણોદ્ધાર ન થાય ત્યાં સુધી મહંત રાઘવદાસજી મહારાજની અન્ન ત્યાગની પ્રતિજ્ઞા છે.